જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું બોડેલી-ડભોઇ હાઇવે ઉપર સર્જાયેલ બાઇક અકસ્માતની. જી હા, બોડેલી-ડભોઇ હાઇવે ઉપર સાલપુરા અને પાટણા વચ્ચે એક બાઇક સવાર યુવાન અકસ્માતનો ભોગ બન્યો અને યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. આજે બપોરે આશરે 1 વાગ્યાની આસપાસ બોડેલી-ડભોઇ હાઇવે ઉપર સાલપુરા અને પાટણા વચ્ચે પોતાની બાઇક લઈને ડભોઈ તરફ જઈ રહેલ બાઇક ચાલક અચાનક રોડની સાઈડમાં લાગેલી લોખંડની રેલિંગ સાથે અથડાયો. એવું તો શું થયું કે બાઇક ચાલક રોડની બાજુની રેલિંગ સાથે અથડાયો, તેનું ચોક્કસ કારણ પણ સામે નથી આવ્યું, પરંતુ અથડાતાની સાથે જ યુવાન ત્યાં પટકાયો અને બાઇક સ્પીડમાં હોવાને લઈ 150 ફૂટ જેટલી હાઈવે ઉપર ઢસડાઈને ડભોઈ તરફથી આવતી એક બલેનો કાર સાથે અથડાઈ ને ત્યારબાદ રોડની બાજુમાં જઈને ઝાડ સાથે અથડાઈ. કાર ચાલકે સામેથી ઢસડાઈને આવતી બાઇકથી પોતાની કાર ન અથડાય તે માટે પ્રયાસ કર્યો, છતાં બાઇક આખરે કારની ડાબી બાજુના ભાગે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માતની આ ઘટનામાં બાઇક સવાર યુવાનને ગંભીર ઈજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બાઇકના ફૂરચા ઉડી ગયા અને સામેથી આવતી કારને અથડાતા કારમાં પણ મોટું નુકસાન થયું છે. અકસ્માતમાં જીવ ગુમાવનાર 25 વર્ષીય યુવાન મૂળ પાવી જેતપુર તાલુકાના મોટી અમરોલ ગામનો અને હાલ જબુગામ ખાતે રહેતો દિગ્વિજય રાઠવા હોવાનું સામે આવ્યું છે. દિગ્વિજયે કૃષિ ક્ષેત્રે ગામડી ખાતે આવેલ મંગલ ભારતીમાં અભ્યાસ કર્યો હતો અને આજે તે પોતાના કૃષિલક્ષી વ્યવસાયના ડોક્યુમેન્ટેશન માટે મંગલ ભારતી જવા નીકળ્યો હતો. દરમિયાન અકસ્માતનો ભોગ બન્યો. ઘટનાની જાણ મૃતક દિગ્વિજયના પરિવારજનોને થઈ. દિગ્વિજયના પિતા કે જેઓ પ્રાથમિક શાળાના શિક્ષક છે, તેઓને થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સાથે પોલીસને જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતક યુવાનના પીએમની કાર્યવાહી કરવા સહિતની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માતનો ભોગ બનેલ યુવાન દિગ્વિજયની જે બાઇક અકસ્માતગ્રસ્ત બની તેનો રજિસ્ટ્રેશન નંબર છે GJ 34 P 7087 અને બાઇક ઢસડાઈને સામેથી આવતી જે મારુતિ કાર સાથે અથડાઈ તેનો રજિસ્ટ્રેશન નંબર છે GJ 34 H 4451. આ કાર કોની છે, કારમાં કોણ કોણ સવાર હતું તે જાણી શકાયું નથી.
પરંતુ જબુગામની પ્રાથમિક શાળાના શિક્ષક ધનસિંહભાઈ રાઠવાના પુત્ર દિગ્વિજય રાઠવાનું, એક આશાસ્પદ આદિવાસી યુવાનનું અકાળે થયેલ મોતને લઈ પરિવારજનો સહિત જબુગામ અને મોટી અમરોલ ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે, માતમ છવાયો છે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.